નમસ્કાર બાળ દોસ્તો, આપણે સાંભળી રહ્યા છીએ એક ખૂબ સરસ મજાની નાનકડી વાર્તા, જેનું નામ છે ચતુર ચિંપુ વાંદરો. એક જંગલની અંદર ચિંપુ નામનો એક નાનકડો વાંદરો રહેતો હતો. તેને રોજે નવી નવી વસ્તુઓ જાણવાનો અને શીખવાનો ખૂબ જ શોખ હતો અને આ શોખના કારણે તે રોજ રાત દિવસ કંઈક નવું શીખ્યા કરે અને જે કંઈક નવું જાણ્યા કરે. એકવાર તેણે એક ખૂબ જૂનું અને ખૂબ મોટું જંગલની અંદર ઝાડ જોયું. બધા જાનવરો કહેતા હતા કે એ ઝાડની અંદર તો ભૂત રહે છે. બા દોસ્તો, શું કહ્યું? એ જંગલની અંદર એ જે ઝાડ હતું એની અંદર તો ભૂત રહે છે, એટલે કોઈ પણ જાનવર એની નજીક જાય નહીં. પરંતુ ચિંપુ તો આપણો નીડર હતો. એણે વિચાર્યું, ભૂત હોય કે ન હોય, પરંતુ એ ઝાડનું સત્ય શું છે એ હું જાણીને રહીશ. એણે રાત્રિના અંધકારની અંદર એક વખત હાથની અંદર નાનો દીવો લીધો અને રાત્રે ધીમે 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 કરતો એ ઝાડની નજીક ગયો. અંદર જઈને તેણે જોયું તો એને ડર તો બિલકુલ ન લાગ્યો, પરંતુ ત્યાં અજીબ ઘટના બની. ત્યાં એણે જોયું તો જૂના પુસ્તકો પડ્યા હતા, ઊંડી તળાવ જેવી કેટલીક જગ્યાઓ હતી અને ઘણી છોડને આપી શકાય આવી નાનકડી નાનકડી બોટલોની અંદર દવા હતી. એ જગ્યા ખૂબ જ દુર્લભ હતી, જ્યાં જંગલના અનેક રહસ્યો છુપાયેલા હતા. એ કંઈ ભૂત હતું નહીં, પરંતુ કોઈ માણસ વનશોધક હતો, એની મોટી મજાની લાઇબ્રેરી હતી. બીજા દિવસે ચિંપુએ બધાને લઈને ત્યાં ગયો અને બધાને સમજાવ્યું કે જો તમે ડરી જશો તો ક્યારેય તમે સાચું નહીં જાણી શકો. શીખવું હોય તો હિંમત પણ રાખવી પડે. બાળ દોસ્તો, સમજે તમે વાતને? કંઈક તમારે નવું શીખવું હોય તો ક્યારે પણ ડરવાનું નહીં અને હિંમત રાખવાની. બધા જાનવરો હસ્યા અને કહ્યું, ચિંપુ, તું તો સાચે જ ચતુર્વીર છો. બાળ દોસ્તો, આ વાર્તામાંથી આપણે શું શીખ્યા? વાત નંબર 1, કંઈક નવું જાણવું હોય ને તો પ્રશ્ન પૂછવો જરૂરી છે. વાત નંબર 2, કોઈ પણ વાતથી આપણે ડરી જઈએ ને એના કરતાં એને જાણવાની કોશિશ કરવાની. અને વાત નંબર 3, હંમેશા પોતાની બુદ્ધિનો ઉપયોગ કરવા.